Bharuch Crime Branch, S O G, Parole Furlough Squad, Q R D, bomb squad, traffic police સાથે એ બી સી ડિવિઝન, તાલુકા અને મહિલા Police સ્ટેશન સહિતની ટીમો દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના દસ Police સ્ટેશનની દસ ટીમ, ચોવીસ Police ઇન્સ્પેક્ટર, ત્રેવીસ Police સબ ઇન્સ્પેક્ટર સહિત બસો પાંત્રીસથી વધુ Police જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. Bharuch સી ડિવિઝન વિસ્તાર, dahej Police સ્ટેશનની હદ વિસ્તાર તેમજ Ankleswar જીઆઈડીસી, panoli, જંબુસર વિસ્તારમાં મેગા કોમ્બિંગમાં વાહનોના કાફલા સાથે જિલ્લા પોલીસની ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં બે હજાર સત્યાસી ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. સાથે જાહેરનામાનો ભંગ કરી રૂમ અને મકાનો ભાડે આપનાર બોતેર જેટલા મકાન માલિકો સામે ગુનો દાખલ કરાયો હતો, તો એકસો ચાર વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસના કોમ્બિંગમાં સત્તાવન પીધેલાઓને પણ લોકઅપ ભેગા કરવામાં આવ્યા હતા, જ્યારે બી રોલના બસો ઓગણચાલીસ કેસ, સ્થળ દંડ સોળ હજાર, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપની ચેકના બસો ત્રાણું કેસ નોંધાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુનાખોરી અટકાવવા માટે પોલીસે અત્યાર સુધી છ થી વધુ કોમ્બિંગ હાથ ધર્યું છે.